આ બાને ઢીચણનો ઘસારો હતો. આ દુખાવામાં કેટલો ફેર છે?
ઘણો ફેર.
ઘણો ફેર છે ને?
હા, ઘણો ફેર પડી ગયો. 5 વર્ષથી દુખતું હતું.
દાદા, કયા ગામથી આવ્યા છો?
મૂડીથી આવ્યો છું. મને 95% ફેર પડ્યો. મને સાહેબે 4 વખત આવવાનું કીધું છે, પણ મને એવું નથી લાગતું 4 ફેર આવવું પડે.
આજે આપણે પહોંચી ગયા હતા કળમાદ ગામમાં, જે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આવેલું છે. જી હા, મૂળી ગામમાં અત્યારે આપણે એન્ટ્રી લઈ લીધી છે. ત્યાંથી તમે જ્યારે સરાવાળા રસ્તા ઉપર જાઓ છો તે જ રસ્તા ઉપર આ કળમાદ ગામ આવેલું છે. પરંતુ સરા ગામ પહેલા સડલા ગામનું તમને પાટિયું જોવા મળી રહેશે. તમારે સીધું સરા નથી જવાનું, સડલા ગામ બાજુ જમણી સાઈડ તમારે વળી જવાનું છે. એન્ટ્રી કરશો એટલે 5 કિલોમીટરના અંતરે જ કળમાદ ગામ આવી જશે, જ્યાં તમને આઈ શ્રી કણબાઈ માનું મંદિર જોવા મળી રહેશે, જે ગામના નગરદેવી છે. અને એવું કહેવાય છે કે કણબાઈ માના નામ ઉપર જ આ કળમાદ ગામનું નામ પડેલું છે. તો ચાલો સૌપ્રથમ તો તમને પહેલા દર્શન કરાવી દઈએ આઈ શ્રી કણબાઈ માના. માતાજી તમારા બધાની મનોકામના પૂરી કરે. આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના કળમાદ ગામની અંદર વીર કૃપા એક્યુપંચર સેન્ટરની અંદર આવ્યા છીએ. ડોક્ટર ગોસ્વામી સર અત્યારે અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ છે અને આજે કેમ્પનું સરસ મજાનું આયોજન છે. તો સર, આ કઈ થેરેપી ચાલુ હતી હમણાં?
આમાં છે ને અત્યારે જે પહેલી કરી આપણી એ કપિંગ થેરાપી ચાલુ કરી.
બરોબર.
હવે હું જે કરીશ ને એક્યુપંચર ટ્રીટમેન્ટ કરીશ. આ દાદાને છે ને C1 આ જે મણકો આવે એમાં સહેજ એક સોજો હતો, સ્ટીફનેસ હતું, એમનું મોઢું ફરતું નહોતું.
બરોબર છે.
ડોક ફેરવી હોય તો આ રીતના આખું શરીર હારે ફેરવવી પડતી હતી.
શરીર સાથે ફરવું.
આપણે 15 મિનિટથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે. અત્યારે દાદાને જ પૂછીએ હવે કેટલો ફરક છે.
બરોબર છે. દાદા, કયા ગામથી આવ્યા છો?
મૂડીથી આવ્યો છું.
મૂળીથી આવ્યા છો અને વિડીયો જોઈને આવ્યા હતા?
વિડીયો જોઈને આવ્યો છું.
અને શું ફેર પડ્યો પેલા એમ કયો.
મને 95% ફેર પડ્યો. મને સાહેબે 4 વખત આવવાનું કીધું છે, પણ મને એવું નથી લાગતું 4 ફેર આવવું પડે.
બરોબર છે. 4 વાર ટ્રીટમેન્ટ કરવાનું સરે કીધું હતું, પરંતુ પેલી જ હજી તો 15 મિનિટ ટ્રીટમેન્ટ ચાલુ થઈ છે, 95% ફેર છે, કોઈ આડઅસર નહીં. સીધું જે આ પદ્ધતિથી શું ફેર, આમાં આ કઈ રીતે કામ કરતું હોય છે સર?
આ છે ને ટ્રીટમેન્ટમાં એક્યુપંચરના પોઈન્ટ આપણા બોડીની અંદર લગભગ 3000 જેટલા પોઈન્ટ આવે છે.
બરાબર છે.
3000 જેટલા પોઈન્ટ આવે છે, એમાં આપણે કોઈ પણ બેલેન્સ શરીરનું ઓછું થયું હોય ત્યારે શરીરની અંદર રોગ આવે. ટૂંકમાં આ પોઈન્ટ ટ્રીટમેન્ટ કરવાથી એક્યુપંચરથી શરીરનું બેલેન્સિંગ કરવાનું આવે છે.
બરોબર.
બરાબર, ચેનલનું બેલેન્સિંગ કરવામાં આવે છે.
બરાબર છે. ઓકે.
અને એ ટ્રીટમેન્ટ કરવાથી જ દવા વગર ઘણા પેશન્ટો સારા થઈ ગયા છે.
બરોબર છે.
જેને સર્વાઇકલ પ્રોબ્લેમ હોય, લંબર પ્રોબ્લેમ હોય, સાયટિકા હોય, ની પેન હોય.
બરોબર છે.
અને ખાસ મારો સબ્જેક્ટ છે અસ્થમા એલર્જી.
બરોબર છે.
જયપુરમાં જે ડૉક્ટર CL Nagpal સાહેબ કરે છે, બરાબર, એ ટ્રીટમેન્ટ હું આખા લગભગ સુરેન્દ્રનગર જિલ્લામાં પહેલી વખત હું જ કરું છું.
બરોબર છે.
કેટગટ થેરાપી અને અસ્થમા એલર્જીમાં ટ્રીટમેન્ટ હું ઘણા પેશન્ટોને લગભગ 5થી 7 હજાર દર્દીઓ કવર થઈ ગયા છે.
બરાબર. શ્વાસની એલર્જી હોય, તમને શરદીની એલર્જી હોય, તમને વારંવાર આ બધા દવાઈઓ લીધી હોય છતાં પણ તમને કંઈ ફેર ન પડ્યો હોય તો સરની 100% મુલાકાત લેજો. ડિસ્પ્લે ઉપર સરનો નંબર મૂકીશું, તમે તેમની એપોઇન્ટમેન્ટ લઈને અને જોઈ લો. હવે આ સેકન્ડ ટ્રીટમેન્ટ કઈ સર ચાલુ થઈ?
આ acupuncture treatment, main process.
Acupuncture, okay.
Main process. દાદા, સોય દુખી?
ના.
જોઈ લો, સોય એક્યુપંચર ટ્રીટમેન્ટ ચાલુ છે પણ દાદાને દુખાવો નથી થતો. દાદા કેટલા વર્ષ થયા?
59.
59 વર્ષ છે દાદાને અને મૂડીથી આવ્યા છે. તો અત્યારે આ બાને ઢીચણનો ઘસારો હતો અને અહીંયા અત્યારે કપિંગ થેરેપી થઈ ગઈ છે. એક થેરેપી પછી એમને કેટલો ફેર છે બાને પૂછી તો બા, દુખાવામાં કેટલો ફેર છે?
ઘણો ફેર.
ઘણો ફેર છે ને?
હા, ઘણો ફેર પડી ગયો. 5 વર્ષથી દુખતું હતું.
બરોબર છે. ખાલી હજી તો કપિંગ થેરેપી સરે કરી છે, કારણ કે કેટલા બધા પોઈન્ટ્સ હોય છે આપણા શરીરના. ડોક્ટર સાહેબે આપણને કીધું કયા પોઈન્ટની અંદર આપણને દુખાવો થતો હોય આપણને ખબર નથી હોતી, પરંતુ વર્ષો જૂનો અનુભવ છે સરને. તમને કોઈ પણ જાતનો દુખાવો પણ ન થાય અને સારી એવી ટ્રીટમેન્ટ જો તમારે કરાવવી હોય તો 100% હું રિકમેન્ડેડ કરું છું કે એકવાર કોઈ પણ તમને જૂના દુખાવા હોય, કદાચ તમારા શોલ્ડર ફ્રોઝનના પ્રોબ્લેમ હોય, હાથ ઊંચો નીચો ન થતો હોય, ગળાનો દુખાવો હોય, કમરનો, ઢીચણનો ઘસારો હોય કે A to Z શરદી, એલર્જી બધી જે મેં આગળ વાત કરી, તમને 100% સોલ્યુશન અહીંયા મળી રહેશે. આ ભાઈ અત્યારે ધાંગધ્રાથી આવ્યા છે. તો સર, અહીંયા કાનમાં કઈ થેરાપી કરેલી છે?
આ પણ એરિકોર એક્યુપંચર કર્યું આપણે. કાનની અંદર પોઈન્ટ લીધા છે અને મર્મ થેરાપી કહેવામાં આવે. મર્મ થેરાપીના પોઈન્ટ આવે અલગ અલગ.
બરોબર.
કાનની અંદર પોઈન્ટ આવે છે.
હમ હમ
બરાબર. અને કર્ણવિંધકના પોઈન્ટ જે આવે છે એ પોઈન્ટ આપણે કર્યા છે આમના.
તમને શું દુખાવો હતો?
કમરનો દુખાવો હતો.
બરોબર. હવે અત્યારે કેટલીક રાહત છે?
ઘણો આમ ફેર પડી ગયો, હલકું લાગે હા.
ઘણો ફેર પડે. બરોબર છે. તો ભાઈ, ઘણા બધા અત્યારે દર્દીઓ બહાર પણ બેઠેલા છે અને આજે અહીંયા નિઃશુલ્ક કેમ્પનું આયોજન સરે કર્યું છે. તો પહેલા સર તમને ધન્યવાદ કે તમે ઘણા લોકોનો આશીર્વાદ લઈ રહ્યા છો, કારણ કે નિદાન પણ ફ્રી છે અને સારવાર ને બધું આજે અહીંયા એક દિવસ માટે. અને આવા કેમ્પ તો અવારનવાર ઘણા ગામોમાં, કયા કયા ગામોમાં આપણે કરેલા છે?
મેં મોરબી કરેલા, હળવદ કરેલું છે.
બરોબર છે. એટલે
બરાબર, ઘણા સેન્ટરોમાં કરેલું.
ઘણા બધા સેન્ટરોની અંદર અવારનવાર કેમ્પ કરે છે અને અહીંયા એમનું પોતાનું ક્લિનિક પણ છે. આપણે પાકું એડ્રેસ શું છે?
ગામ કળમાદ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર છે.
બીજું કે કોઈ પણ સંસ્થાવાળાને ફ્રી કેમ્પનું કોઈ પ્લાનિંગ કરવું હોય તો આમાં ડિસ્પ્લે ઉપર મારો નંબર હશે તો એ લોકોને હું ફ્રી સગવડ આપું છું.
અચ્છા, બરોબર છે.
હા, ફ્રી સેવાય કરું છું, એ લોકોને ટ્રીટમેન્ટ કરી આપું છું બધાને પેશન્ટોને.
કોઈને પણ કોઈ પણ પ્રકારનું આવું ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવું હોય તો સરનો તમે કોન્ટેક્ટ અગાઉથી કરી લેજો, કારણ કે સરસ મજાનું સરનું કામ છે અને આ એક જાતની સેવા જ છે. વિડીયોને ખાલી તમારે સેવ કરીને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનો છે. ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, ડાયરેક્ટ તમે સરનો કોન્ટેક્ટ કરી શકો છો.
કરી શકો છો. ઓકે, ધન્યવાદ.